મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
જોઈને પછી અમે ચાલવા આવ્યા.
પટી ગયો બાલાજી, બાલાજી પટી ગયો.
બાલાજી ચા પટી ગયો હો.
ચાલશે રે, થઈ ગયું.
ઉભા રહો ને, એકલા તો. નહીં આવતું, આ જુઓ.
હે પટી.
મહેમાન, 1 વાગે આવજો તમે મારા પાસે, મારે ચા પીવાનો.
1 વાગે
કયો ચાંદા? આ આવી જો કલાક તો બેહી ગયો.
પીવા દે, પીવા દે.
રકેબી લઈ લે, રકેબી લઈ લે, લઈ લે, લઈ લે, રકેબી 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 લઈ લે, પ્રેમથી રકેબી લઈ લે, લઈ લે. અરે વાહ.
બાલાજી ના ના પાડી હોત એટલું જ બાલાજી થાય ને.
અરે ના કર્યું? મને બધું પોહાય પણ ચાની ઇન્સલ્ટ કોઈ કરે ને મને નહીં પોહાતું.
તારી ગોદડી.
તમે માછાઈ ના ખરેખર મારું નહીં.
મારા માં છે નહીં, હાથું છે મારો.
એ હાથું તમારા.
ખરેખર ચાલો જ નતો ને, બરાબર થયું ભાઈ.
એ નહીં.
અરે યાર બાલાજી, શું કર્યું તમે?
ખરેખર તમે તો ચા બનાવો છો કે બનાવો છો?
આપણો ચા યાર જેવો તેવો ના હોય.
આઠું આઠું.
ચા ચા.
એ નહીં, તમારું નામ હું?
બાલાજી.
બેન્ડેજ.
બાલો કો બેન્ડેજ કહો.
મારો બેન્ડેજ.
બાલોજી.
બાલો બેન્ડેજ.
બાલો બુસ્ટર લે યાર, બાલો બુસ્ટર કે તો ચાલે તું યાર.
હા, તો હું એમ કહું કે મને એવું લાગતું જ નહીં કે હું બહાર આવ્યો છું.
તે બાર તો આ તો ઘરમાં હી ને આપણે.
એવું નહીં, મહેમાન કતી આવી એવું નહીં લાગતું.
મજા આવી.
ના લાગે યાર, મારો ચા પીધો તમે.
આ મહેમાન છે ને એ લાગે બધા આમ ફેલ મહેમાન લાગે.
બધા પટી ગયેલા એ સેન્ટિંગ મારી મારી પટી ગયેલા પનોતી બધા.
ઓય તો મહેમાન બધા માથા પારે જ છે આ ગામમાં તો.
બધા માથા
હા, વાત કહું, એ બોલે ને આઢું એ બોલો ને એટલું જ.
માથા પારે મું.
બાકી વન હેજી હેજી કોઈ લાફો મેલે તો મરી જાય એમ છે.
હવે મારે એક લાફાન ગરાક છે.
ખબર હે મને યાર.
તમને તો મારી ખબર હે ને.
મહેમાન.
મારા ગામમાં કોઈ ઓગળી કરે મને?
ના.
એ મહેમાન, ગામમાં ખાલી મારું નામ લેજો, ખાલી ખાલી એકલું કે બેન્ડેજ નો ઓળખો ખાલી મારું નામ ઉપર.
પણ તમે હમણાં બાલોજી કહેતા હતા, બેન્ડેજ કહું બાલોજી કહું કહું કયો?
બાલો બેન્ડેજ.
બે ભેગું કરું?
હમ.
મિક્સ થઈ જાય.
હવે વાંધો નહીં.
બેન્ડેજ બાલો.
બેન્ડેજ બાલો.
અલે મહેમાન, આપણે પેલી ખબર પેલી પટ્ટી નહીં આવતી બેન્ડેજ લગાવવાની, એ રહી.
મહેમાન છે કોઈ મહેમાન યાર તમારે તો આ.
ઓ યાર, મારા છોકરા
હેજી વેજી હે ને આટું, હેજી વેજી હે ને, આવું બેન્ડલ બેન્ડલ નોમ ના લેતા કયો ઓન નોમ આપે છે ને તો વધારે મારશે.
ઓહો બા.
કારણ કે આને બહુ ઉધારી ને ઓન બહુ આમ બધું ખરાબ છે યાર એ.
તેમાં તમે યોન નામ લેશે ને તમને કોક મારી જ.
એ કળવાજી, યાર મહેમાન આગળ તું યાર આવું કાપશે નહીં.
બંધ તો કે તમે ભૂલી ગયા ચોરી કરી હતી કહું પાછું.
આ હોમાં બેઠા ને, આ હોમાં બેઠા ને એ ખાપરો ને ઝવેરી બે એવા લાગે.
હવે.
ખાટાજી, તમે પણ બોલો યાર, કેમ બોલતા નહીં, ઠરી ગયા હો.
આ ઠંડી હોય છે યાર.
બાલાજી એ ખા દે ભીખા પગ આ ભીખા તો આયરે ને ભીખાજી તો આયરે યાર, સોરી.
બોલી બોલી જોઈ જોઈને વિચારવા, જોઈ જોઈને વિચારો ને બોલો યાર.
એ યાર, મને તાપ લાગે.
અલે એ યાર, આ બધા મરી ગયા, બધી આવી ગયેલી છે.
એ નહીં, મને મોહન રાત કે છે.
એ તમાર રાત કે છે તમારો.
હું કહી દઉં?
તમે.
હું કહી દઉં?
તમે ના બોલ, બોલજો.
મોટા ઘરના મોભી બોલે ભાઈ, બે ફૂમતા.
અરે યાર, તમે કે કે અમે કે જ ના હારું.
અરે તમે કયો તો સારું લાગે યાર.
તમાર સાથે.
તમે કયો તો સારું લાગે.
યાર. કહું?
ના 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 ના, તમે નહીં.
તમે બોલશો ને મહેમાન, આ બધા જુઠ્ઠા લાગે મને, તમે કહેજો મહેમાન.
હા યાર, હું કહી દેવું નહીં, હું કહી દોડા બસ. અમાર બાનાય બાનું સાઈડી આઈ મારા બાનું છે.
એ મને નહીં મેલવાનું.
તમારો શું હજી?
એ તો હાલ મારું ના આવે.
તો
એ તો મારા છોકરા ના આવે યાર.
એટલા આટલા આવશે.
પાછળ.
એનો છોકરાને તઈ ફૂમતો આવશે.
તો એમ કહું કે તમારા છોકરાનો છોકરો હશે, છોકરાનો છોકરો નરો ફૂમતો થઈ જાય.
ફૂમતે ફૂમતો કરવાનો છે.
પછી પેલા આવડે આવડે ફૂમતી આવે ને એ લગાઈ દેવાની આમ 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 આમ.
તો વાદી જેવું લાગે યાર.
તે વાત તો
અરે એટલી કરતો જતા રહું, નક્કી નહીં. હવે કેવું કરવાની રસ્યું આપણે, તમે નહીં રહો, કમે નહીં રહે, કાંઈ નહીં રહે.
તમે તો કાયદેસર ભૂત થતા જ નહીં, નકર અમે કાળા લાગવાનું, ભૂત થયા પછી તો
દેખવાની ને.
દેખાશી નહીં.
પાર્ટી આતી ગાયબ થઈ જાય.
કોઈ બીવાય જ નહીં, નોંધ કોણ બીવાય છે? દેખાય નહીં.
અરે આના પર રી ચડાઈ દી યાર, ફટ દઈ મને નહીં કહેવાની.
ગભરાતા નહીં યાર, મને માર આ તો યાર, તમે તો યાર મહેમાન કોણ છે યાર?
એ આટલું પગ પગ દબાવ યાર.
મહેમાન રાતી તો દેખાતા હે નહીં.
થોડું બાલ કાપ.
આ તો ચોર છે યાર, આ તો એકદમ લેટા ગયા તો ભૂત છાતા લઈ જતા તે પીવાઈ ના ગયા હતા બે જણા ભૂત છાતા જતા અમે બે જણા.
હું જબર ભૂત સાતું યાર હું.
હાજુ એક વાત કહું?
આપણી વાત છે ભૂતવાળી વાત.
આ જો દોરો દોરો.
ઓવે. આટું આ રહ્યા ને આ ફેંકી એટલું જ છે યાર, કોઈ નહીં. ગામમાં ઊંચા ઊંચી નોટો હોય ને તારે બે.
અલે યાર કળવાજી, બાલાજી કહેવા તો ચાલશે, પણ પેલા શેવાળજી તો ઈવન માછાઈ દે, ઈવન તો કેવા રવા.
એટલે એમ નહીં.
એ બાબા.
આપણો મારી વાત સાંભળો. એમ નહીં, શિવાજી ઓનો સાથ હાલે.
ઓવે.
શિવાજી ઓનો સાથ હાલે, બાકી શિવાજી નતા.
ઓ આપણો તમારા આઠવી કોક ચોરી કરી હોય, બરાબર? તમારા આઠવી કોક ચોરી કરી હોય અને તમે કે તમે મારો ઉપાડો લઈ લ્યો.
પણ ઉપાડો નહીં આ યાર.
તમે હું કહું એટલું જવાબ આલો. ઉપાડો લઈ લ્યો ને.
એટલે તમારો નહીં ખેતર બીજા કર. પંખો બંખો ઠંડી વાહે.
એમ નહીં.
લઈ લ્યો ને.
ઓવે.
તો પછતા નહીં રે, ઉપાડો ના લે. તમે યાર સમજતા નહીં, હગો હગાના કોમમાં આવે.
હગો હગાના કોમા, પણ હગો ચોરી તો ના કરાવે. આ તો ચોરી પૂરા પૂરા બાથમાં ગાઈ ના હતા યાર.
એટલો અવાજ
તમારે પૂળા તોડવા આયા તારા બે જણ.
કરવાજી.
એ તો હાલ લે, તમે તો તમારું ઉઠાઈ લો.
આમાં ચેવું ખબર હે? આ હેરે છે અમારા શરીફી.
હમ.
આ હું ને માથા પારે.
તું લેટવો હી.
તું યાર લેટવો છે યાર.
હમણાં ચા તેમાં તો પાકમાં નહીં આવ્યો.
આવું છે બધું આ કર્યું છે. રૂ તો નહીં ગાલ્યું ને અમો.
ના ના, એ કમ્પ્લીટ ખવડાવ્યું છે એના.
અડો નહીં કી.
તું જા જા.
એટલે અહીંયા તમારા હાડુનું નામ તો કોઈ કીધું ના.
અરે હું તાર ચંદુલાલ. અલે આ તો
હું નામ કીધું?
ચંદુલાલ ચુસ્કી.
ચંદુલાલ ચુસ્કી.
ડાયલોગ મારો કે યાર પેલું તમારા ડાયલોગ વાળા બેઠા અલે
ચા પીવો પડશે આટલો.
અરે હું ભાઈ, હું ચા નહીં મેલું હવે. હવે હું ચા નહીં મેલું.
ચા મિલાવો.
મિલાવો. એટલે દૂધ તો
પણ આ ચા ચેવો મેં કહ્યું ખબર હે? કે હું એકલો જ પીવું તો જ હું ડાયલોગ માર, ડાયલોગ ના માર.
મેં રાજો નહીં મિલું, રાજો ખાલી હાલ તો મિલાયો.
લે, એક વાગે પણ કયો કે આપણે છે કોઈ કશું કશું નહીં થાય, ચિંતા કરશો નહીં, હું બેઠો છું.
આ લેટવા લાગી.
એ તો છે જ.
હા.
શેઠી છે.
એ કપાળ ઉપર દેખાય.
બોલાઈ જાય ડાયલોગ બોલાવો.
ડાયલોગ બોલો ને યાર, નકે એક વાગે ચા નહીં મેલું.
એક વાગે ઉઠી નહીં, હું ફોન કરે એક વાગે.
બોલો કે ડાયલોગ બોલો કે યાર.
બોલ દઉં તાણ.
બોલ નાખો.
No brandy, no whisky, only Chandu Chuski.
બોલે બોલે. હા, તાળી પાડો યાર, તાળી પાડો, તાળી પાડો યાર.
વાહ.
આ મહેમાન યાર લાગતું નહીં કે હું આવ્યો.
હું તમારો બહુ મોટો ફેન થઈ ગયો યાર. તમે જબરું બોલો યાર.
તમે આ તો ચાર બાર ચુસ્કી મળે.
યાર.
એટલે તમે કવાજીને હાટું છો ને, એટલે અમાર માછે કાપશે
આ બહુ રીસે પડ્યું એવું લાગે મને.
કરો આટલો બહુ.
એક હાથ લાંબો કરી ભિખારી પઠાણ.
ના વાત બાલાજી.
સોળો.
ખરેખર.
સોળો પછી હાથ હાટું કે સોળી સોળો કઈ.
અરે હાટું માથા પાડે છો ને, દબાવો.
હાટુ હજી ખબર જ નહીં કે હું કોણ છું એ.
એટલે છે ને
ચંદુ.
આજ બરાબર ના બાલાજી ના હસ્તે ચડ્યા ઈ હો.
એ નહીં, પેલા અખાડો નહીં આવતો, અખાડો, અખાડામાં મારો નંબર આવેલો પાહો.
અખાડાનો બાદશાહ. પેલા ઓન અમારા હાટું
મને એક વાત સમજ નહીં આવતી માછે. આ તારના સોલ સોલ કર્યો અરે.
હાચી, મને એવું જ લાગે સોલી જ છે આ.
કેટલો આમ બોલી અરે, ખાલી ખોટું હું મારે નહીં હોન.
આડા પાડશું છે.
આપણે બે કોકને આડા પાડીએ હોન.
પાડશું છે.
એકલા જોઈએ ને એટલે બે આડા પાડીએ આપણે બે.
હા, ને જો તૈયાર જ છે.
એ
આપણે બે બહુ કાપી.
ઓન નામ છે, ઓન નામ પેલા હતું ખબર? પેલા ઓન નામ ખતરનાક હતું પણ યાર.
ખતરનાક નામ હતું.
ખતરનાક જ નામ હતું.
ખતરનાક ભાઈ.
ખતરનાક જ નામ હતું.
ખતરનાક ભાઈ.
પણ એવાનું ચંદુલાલ કહી નાખ્યું.
હા?
ચંદુલાલ કહી નાખ્યું.
એટલે મહેમાન હવે કેવું થયું ખબર?
અખાડાનો ચંદુ કિંગ.
મારા ગોમમાં અને આજુબાજુ ગોમમાં હું વખણાઈ ગયો તો ખતરનાક.
ચા પી.
ચા પી નહીં.
હા, ચા પી, ચા પી.
અખાડામાં અને મેટરોમાં. એટલે મારા બાતાન તો જીવતા એટલે ચંદુ નામ પાડી દીધું મારું.
પણ હું કહું, જાજો કરી મારા મનમાં આવે ને તાજો કરી તો તમે આ ડાયલોગ બોલે ને કે નો વિસ્કી ને નો હા.
ફુસકી ને એવું બધું.
અને મેટર
એવું નહીં યાર.
એટલે ચુસ્કી નો મતલબ શું થાય ખબર હે?
ચા પીને ચંદુ નામ પડ્યું.
ચુસ્કી ચુસ્કી એટલે લોકોના ઘેર જઈને તમે બે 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 વખત ચા પીવો ને તો તમને નોમ પાડી નાખ્યું છે ચંદુ ચુસ્કી.
તોડતા હોય
અને મહેમાન મેટર મેટર તો મને બોલાઈ દેવાનું.
મહેમાન હો મહેમાન.
આ કોણ છે યાર?
એ ફોન કરી દેવાનો કે ફોન ને હાલ ના દઈએ ને તો મારું નામ બેન્ડેજ નહીં.
ફોન તો નતા લાવવાના
મહેમાન ખોટું ના લગાડતા યાર, મારા તો હે ને મજાક કરવાની ટેવ હોય ભાઈ હો. આ તો મારા જે સાચું ને કહેવા જોવો મારે.
તો હાલ નહીં ખબર પણ હું મારા ફોટા બતાવે ને અખાડાના એટલે તમને ખબર પડી.
બોડી બતાવજો. બતાવું છે?
ના ના ચાલશે.
જોઈ યાર, હાલ જોઈ લીધી.
મારે એવું લાગે છે. અખાડો બતાવી દો હાલ.
હાલ નહીં.
આયરા બે જણા આયા ને મને ચમ એવું લાગે મારા ઉપર દાંત કરી, પણ આયરા મને ઓળખતા નહીં પા.
ઓહો. ચિંતા ના કર, હું નહીં બેઠો કિંગ. ચિંતા લ્યા કરો.
એમ તો આડું મારા કોઈને જરૂર નહીં.
એમ તો હું નહીં. કરી નાખવાનો, ઝઘડો થાય તો કરી નાખવાનો.
બરોબર. તો હવે તમારી સુરતી મળે તો આવશો ખરા ને?
કળવાજી, હું તો યાર હવે ઘેર નીકળું, મારો કોમ છે યાર, હવે ઊંઘવું પડશે.
ચા પીવા આયા હતા?
કળવાજી, હું એકડી યાર, ઘેર કોઈ નહીં, આપણે ફેશન બેશન બધું એકલું હોય એટલે ઘેર જવું.
હા. બસ ચા પીવા જ આવે છે.
હવે ચંદુજી આપણે મળીએ તાર ફેરથી યાર.
બેસે ભેગું
હવારે હવારે.
સવારે આવજો ઘર બાજુ.
ચા પીવા
ઘર બાજુ નહીં આવું હું તો તમે હોય આવજો.
હા.
તમે યાર મને મસ્ત માણસ લાગે.
હવે તારી ભેંસ યાર એકલી છે ને એટલે ઘેર જવું પડે એવું.
એના પા ભેંસો પા ઊંઘું એટલે.
એટલે ભેંસો કોણ ચોર ઉપાડ લઈ જવાના?
તેમાં કાળા થઈ
તમારા જેવા આવે ને તો ભેંસે લઈ જાય પેલા પુલા નહીં છોડે.
આવો જો જો કાપી જે ખાટો.
એ તો પતી ગયું બધું.
આજ તો બાલાજી
કળવાજી મુએ જઉં તાણ.
આ એ ચા પીવા આયા હતા કોઈ શીખર?
આવજો મહેમાન.
તઈ યાર બોલે ને યાદ બરોબર એવું લાગે.
અરે બોલો જ ખરા આમાં ક્યાં બેહીન.
એના મારા ને શાંત પોણ.
એના શાંત નહીં, એ હેડે ને ચા તોડવા જ આવી.
તાઈ બે વાતો કરતા મને ખબર હે કે તઈ ચા પીવા આયા હતા પિક્ચર.
જોશે આ વાળો રાળ જ
આ બધી જોઈ લો. નકર પછી આડા પાડામાં
એ નહીં.
મહેમાન
આ માણસ ને મારે ભેગું ઊંઘાડો, મને આ માણસ ગમ્યું.
ના ના
તો હવારે ચા એમ એકી કી યાર.
તમે હો આટલી રાત હવે હેડો. ના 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 ના, બીજી વાત જ નહીં કરવાની, તમે રો
પણ વાપરો તો ખરા, આપણો ચો ઘર આગું છે. આ
વાત કહું. ઊંઘતા નહીં નકર રાતે 1 વાગે ઊભો કરજે તમને ચા મેલા માટે.
ખબર છે તને. હું કહું આપણે યાર ચો વધારે ઘર આગું છે, ખાલી મને ટોકો પાડજો કે ભીખાજી ચા મેલો છે, હવારે આવી ગઈ અને મારા ઘેરથી ચા લે. ઓના તો ઘરમાં ને ઇલાયચી ને આદુ ને એવું હતું નહીં, નકર મારા ઘેરથી હું હવારે લેતા ચા તમે ચાખજો.
હા ફોન કરજો.
ના યાર, મારા ઇલાયચી વાળો ચા નહીં પીવો, મારા જ પીવો.
ના ના આવા હોય ફોન.
એટલે યાર
મને કરું કેજો.
જવા દો કે મહેમાન યાર, મારા ઘેર ડોશી
ઊંઘો બસ.
આપડે આ તો આપણે ઊંઘી તો કોઈ
ના ના, કશું નહીં, ભાઈ જ છે આપણા.
તો બરોબર.
આપણા નેના ભાઈ જ સમજો.
કરવાજી એટલે યાર હું કહું કે હું રહું તો ખરા, પણ આરે 1 વાગે ઉઠાડી ચા પીવા.
અલે ઉઠવાનું જ નહીં યાર.
પણ યાર હું મને જવા દો તમે.
ના ઉઠવાનું, હું નહીં બેઠો. હું નહીં બેઠો. ઈવાની તમે હાલ ઊંઘની ગોળી આવી દઈએ છીએ, ચિંતા કર.
ઓન હોય રાખો.
એ તો વાય જ છે.
મારે ચા યાર જબર મેકી છે.
નીકળવાનું કરો તઈ.
આ ઓન મોકલી દો, ખોટા સોફા તોડી.
નીકળવા તો નીકળીએ છીએ, પણ મહેમાન હોય ને એટલે આવી રીતે ઇજ્જત નહીં કાઢવાની.
હા. તો તમે કોમ એવો કરો તો યાર પછી કાઢી.
તે હવે જે થઈ ગયું થઈ ગયું.
હા ના, હું આગળ પ્રગતિના પંથે ચડી જઈ ગયો.
એ બધું ગાલવાનું.
અલે યાર બૂટ મેં કોઈ
બૂટ તો પહેરતોય નહીં. અરે બહુ પહેરી.
એના મેં અપાઈ લે યાર.
અરે બૂટ ચોરી કલાક આ હવે જવાની જવાની આવે છે હજુ જવાની.
ઓહો, જો, ધોતી મેલું પેલા આઈ.
ઓહો, ઓલે
મેલો નહીં કોઈ કે ખરું.
આ હું છે મેલું જ છે હું છે.
અડચો નહીં યાર, અડચો નહીં. આ તમારે પઠાણ ડુપ્લિકેટ ધોત્યો નહીં, આ જાળીઓ માળીઓ તો લઈને આયા.
આ હું છે તારા એ નહીં,
નહીં યાર. આ તો મોકલજી યાર.
હેડો પેલા 150 રૂપિયાવાળો ધોતિયો પહેરીને આઈ ગયા.
પછી હેઠું યાર, અને કરો કોનું મગજ જતું રહે મારું હેઠું તમે.
નીકળવા કરો, હેડો.
તમારા યાર મારી કે થાય.
તાણ મહેમાન હું નીકળું તાણ.
ઊંઘો તો લેખે છે તઈ. એ તું તાર માહલા જોડે હુઈ જા.
અરે યાર, આ એકલો મોચામાં આવ્યો છું હું શું મને
એ તો હા, તમે ઊંઘો, હું ઊંઘું તો તાર માહલા ભેગું ઊંઘ લે.
હું તાણો એકડો ઊંઘી જાઉં.
આય હાલા એ ભીખાજી, ભીખાજી, લાઈટો બંધ કરો. આ મને ઊંઘ નહીં આવતી ભાઈ લાઈટો વગર તો.
ઓવે. હા.
અને આ હું કર્યું છે જમણ મબળ.
તમે આ ઘર રાખી દે હેડ આપણો.
હાલો.
હા.
મહેમાન મને ઘેર જવા દીધું હોત તો સારું હતું.
ભિખારી ચાદર આલો.
ના, ચાદર યાર માર જોશે.
ગાડી
આ તો હેડ ભણીએ. આ તો એ શું પડે?
ઈ તો પડ્યા, આ તાર માહલા જોડે હુઈ જા.
પલંગમાં જઈને ઊંઘ પણ.
હા, મોચો ભઈ ના જાય તાણા ખારાતી.
ખરેખર. આ મહેમાને શિખર નાખોરો શો બોલાવી છે મારે હું.
ચા ચા. ભીખાજી, ભીખાજી, અ ભીખાજી, ભીખાજી, ભીખાજી.
ઓ અહીંયા મહેમાન.
એક વાગ્યો. ચા ચા.
અલે એ કળવાજી.
આડો આ હાથી બચ્ચું ચો લાઈન નાખ્યું છે.
આઢું.
અરે
હાડો ચા.
અરે ઘેર જતા રહેજો નાવા.
હાડું ના કરો.
પેલા નાની પેલા નાની ચા મેળવવા માટે એવા નહીં રાખ્યા ઊંઘવાની.
યાર ખરેખર યાર કળવાજી મને તો ઊંઘવાનું. અલે ઊંઘવાનું જ ને.
મને ચા પો નકર મને ઊંઘ નહીં આવે.
યાર એક વાગે હજુ.
એક વાગે મેં નતું કીધું કે હું 1 વાગે મારે ચા હોપળો.
તે પેચલ મને ચા મેલવા બી આવે તો હું તો આ હેડ્યો ઘેર, મારે ચા બા નહીં પીવી, પીવડાવી નહીં. તમે તો યાર તમારા હાથું મેલ્યા હું તો આ હેડ્યો.
હાડું આ મહેમાન શીખું છે.
પકડો પકડો.
અરે યાર જવા દો કે યાર. અરે મહેમાન, એ મહેમાન.
ચા પીધા વગર ના જવું.
ચા હું ચા મેલ લેતો તમારે ચા જ પીવી ને? બે હું ચા લેતા આવું, ચા મેલું
તમારા માતાજી જી
ચોટેલીમાં.
ઉભા રહેજો યાર, ઊંઘવા દેતા નહીં તમે બે. માર વાત સાંભળો. લ્યો ભીખાજી, તમારે હે ને મોહ વાપરો, તમે બહાર તો ને દોડીને નાહી જજો, બરોબર? આ ઓને ઘાટ તો દોડીને જતા ના રે, એટલે ઓને ઘાટ બહાર જો. જો જોજો હો.
તમે યાર વાહ ભાઈ વાહ,
આવી ચા કોણ મેલ લે?
તમારા આઠું વાંકી દીધું, તમારા આઠું કયો ચા મેલ લે.
ચા પીધા વગર તો નહીં જવા દેતો મમ્મી. તમારે ઘેર આવું આજ તો.
તમારા આઠું તો ઉઠાડો, ચા મેલ લેલું હું. ચા કોણ અંદર પડ્યું.
ચા.